રાજકોટમાં જન્માષ્ટમીનો નો લોકમેળો હાલ ચકડોળે ચડ્યો છે ત્યારે એસોસિએશન એસોસિએશનની બેઠક યોજાશે તેમણે લોકોની રોજીરોટી ધ્યાને રાખીને સરકાર યોગ્ય નિર્ણય કરે તેવી માંગ કરી છે તેમણે વધુમાં જણાવ્યું કે વિવાદનો સુખદ અંત આવે તેવું અમે ઈચ્છી રહ્યા છીએ લોકમેળા એસોસિએશન તેમને પોઝિટિવ આન્સર મળ્યો છે આની પહેલાં અમે મુખ્યમંત્રીને બે વાર રજૂઆત કર્યું તેમનો અકરમક આ આન્સર છે આજે અમારી લો ગાંધીનગર લોયન્ટ સેક્રેટરી સાથે જેને એસઓપી બહાર પાડી છે તેના અમારે એસોસિએશનના કમિટીના મેમ્બરો એની સાથે અમારા મીટિંગ છે એટલે જે આ કાંઈ નિર્ણય લે જો વહેલા નિર્ણય લે તો આ મેળાનો સુખદ અંત આવે એવી અમને આશા છે મુખ્ય રજૂઆત અમારે ચાર પાંચ મુદ્દાની છે જે ફાઉન્ડેશન જીએસટી બિલ અને ડોક્યુમેન્ટ ઓફ મેન્યુફેક્ચર છે જેની જગ્યાએ અમે ડોક્યુમેન્ટ ઓફ ચાર્ટેડ એન્જિનિયરના ડોક્યુમેન્ટ માગેલા છે અને જે આયોસો સર્ટિફાઈડ રાઈડ માગે છે કે જે એસેમ્બલ રાઇડ હોય જે મોદી સાહેબનું સપનું છે મેક ઇન ઇન્ડિયા તો જે હાથે લુઆર બનાવીને જે રાઇડ ઊભી કરે છે તો એ કોઈ કંપની નથી હોતી તે પોતે જ બનાવેલી હોય છે એટલે અમે એ આયોસો સર્ટિફાઈડ રાઇડ ન હોય અમારી આ માંગણી છે અમે કમિશનર સાહેબને પણ રજૂઆત કરી છે તેને અમને એવી જ જાણ કરી કે હા તો અમને અમે બહાર પાડી છે કે અમારા કંઈ આમાં ફેરબદલ અમે ન કરી શકીએ આજે અમે બહિષ્કાર કર્યો તો આજે મળી બહિષ્કાર ઉપર ઊભા રહ્યા છીએ અને રોટીની વાત તો કે લાખો માણસા માણસો જે પ્રાઇવેટ મેળા રાજકોટમાં આજ થાય અને આ ધાર્મિક તહેવાર છે જે આપણે સૌરાષ્ટ્રમાં બે મહિના કન્ટિન્યુ આપણો સનાતન મેળા બધા થાય છે એ બધા બંધ રહેશે અને લાખો માણસો એમાં બેરોજગાર થઈ જશે અમે કલેક્ટર અને કમિશનરે બેને રજૂઆત કરી છે કે આમાં અંતિમ નિર્ણય આપ લઈ શકો બે અમને નેગેટિવ આન્સર કે અમે આ ગુજરાત સરકારે બહાર પાડેલ છે એટલે અમે આમાં કંઈ નિર્ણય ન લઈશું